બાઇબલ પરમેશ્વરના વચનોનો અભિલેખ છે. ઉત્પત્તિના પુસ્તકમાં પરમેશ્વરના સૃષ્ટિના કાર્યની નોંધ છે. ઉત્પત્તિ અધ્યાય 1 વચન 26માં જ્યારે પરમેશ્વરે માણસને બનાવ્યો ત્યારે તેમણે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. બાઇબલ-શાસ્ત્રીઓ કહે છે કે આપણે શબ્દ એક વણઉકેલાયેલ રહસ્ય છે. પરમેશ્વરે પોતાને હું કેમ નહીં પણ આપણે તરીકે દર્શાવ્યા? આજ સુધી આપણે કોઈ શંકા વિના માનતા આવ્યા છીએ કે પરમેશ્વર એક છે. પરંતુ આપણે એક વચન નથી પણ બહુવચન છે. તેનો અર્થ એકથી વધારે પરમેશ્વર છે, જે એક પરમેશ્વર નથી. બાઇબલનું મૂળ હિબ્રુ લખાણ પરમેશ્વરને એલોહીમ તરીકે નોંધ કરે છે, જે સ્વયંને આપણે કહે છે. હિબ્રુમાં એલોહીમ બહુવચન સંજ્ઞા છે, જેનો અર્થ થાય છે એકથી વધારે પરમેશ્વર. હિબ્રુમાં એક પરમેશ્વરને દર્શાવવા માટે એક વચન શબ્દ એલ અથવા એલોઆ છે. તો પણ બાઇબલમાં શબ્દ એલોહીમ એટલે એકથી વધારે પરમેશ્વર 2500મી વધારે વાર જોવામાં આવે છે. તેનો અર્થ છે કે સર્જનહાર પરમેશ્વર માત્ર એક નથી. જો પરમેશ્વર એક હોત તો શું તે સ્વયંને આપણે કહેતા? જ્યારે આપણે પરમેશ્વરની સૃષ્ટિને જોઈએ છીએ ત્યારે આપણે તેને સરળતાથી સમજી શકીએ છીએ. અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. તેણે તેઓને નરનારી ઉત્પન્ન કર્યા. નર અને નારી પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવ્યા હતા, જેમણે પોતાને આપણે કહ્યા છે. પરમેશ્વર એક નહીં પણ બે છે, પરમેશ્વરનું નર સ્વરૂપ અને પરમેશ્વરનું નારી સ્વરૂપ. લોકોએ પરમેશ્વરના નર સ્વરૂપને પિતા પરમેશ્વર કહ્યું છે. પિતા એક શીર્ષક છે જેનો ઉપયોગ સંતાનો કરે છે. ભલે કોઈ માણસ કેટલો પણ વૃદ્ધ હોય, જો તેને સંતાન ન હોય તો તે પિતા નથી કહી શકાતો. અને જો કોઈ પુરુષને સંતાન છે તો તેનો અર્થ છે કે એક માતા પણ છે જેણે બાળકને જન્મ આપ્યો છે. પિતા શબ્દનો અર્થ છે કે માતાનું અસ્તિત્વ છે. તેથી શબ્દ પિતા પરમેશ્વર આપણને સંકેત આપે છે કે માતા પરમેશ્વર અસ્તિત્વમાં છે.
બાઇબલ આપણને શીખવે છે કે આપણી પાસે સ્વર્ગમાં માતા છે, પણ ઉપરનું યરુશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. પરમેશ્વર, જેમણે ઉત્પત્તિમાં સ્વયંને આપણે કહ્યું છે, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર છે. બાઇબલ શાસ્ત્રીઓએ આપણેનું રહસ્ય ન ઉકેલ્યું તેનું કારણ આ છે કે તેઓ માતા પરમેશ્વરના અસ્તિત્વને જાણતા ન હતા. તો પછી માતા પરમેશ્વરનું અસ્તિત્વ કેમ હોવું જોઈએ? કેમ કે તમે સર્વને ઉત્પન્ન કર્યા અને તમારી ઈચ્છાથી તેઓ હતા ને ઉત્પન્ન થયા. આ દુનિયાની દરેક વસ્તુમાં પરમેશ્વરની ઈચ્છા સામેલ છે. આવો આપણે આ દુનિયાની બધી વસ્તુઓને જોઈએ. આકાશમાં ઉડતા પક્ષીઓના પિતા અને માતા હોય છે. સમુદ્રમાં માછલીઓના પિતા અને માતા હોય છે. ઘાસના મેદાનમાં સિંહોના પણ પિતા અને માતા હોય છે. મનુષ્ય પણ એવા જ છે. બાળકોને જન્મ આપનાર પિતા અને માતા પણ હોવા જોઈએ. પરમેશ્વરે બધા જીવોને તેમના પિતા અને માતાઓથી અને ખાસ કરીને તેમની માતાઓ દ્વારા જીવન પ્રાપ્ત કરાવ્યું. શું તમે જાણો છો કે તેમાં રહેલી પરમેશ્વરની ઈચ્છા શું છે? જે રીતે આપણે આપણું શારીરિક જીવન આપણી શારીરિક માતાઓથી પ્રાપ્ત કરીએ છીએ, આપણે આપણી માતા પરમેશ્વરથી આત્મિક જીવન પ્રાપ્ત કરી શકીએ છીએ. સર્વ જીવોમાં પરમેશ્વરની આ ઈચ્છા છે. પરમેશ્વરે કહ્યું કે તેમનો સનાતન પરાક્રમ અને ઈશ્વરત્વ સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે. તેથી તેઓ બહાનું કાઢી શકે એમ નથી. શું તમે તમારું જીવન સ્વયં દ્વારા પ્રાપ્ત કર્યું છે? એવું કોઈ નથી જે પોતે જન્મ્યું હોય. જીવનનો જન્મ એક રહસ્ય છે જેને મનુષ્ય ઉકેલી શકતો નથી. આ રહસ્ય દ્વારા આપણે પરમેશ્વરના અસ્તિત્વની ખાતરી કરી શકીએ છીએ. બાઇબલમાં આપણે એક એવું રહસ્ય છે જેને બાઇબલ શાસ્ત્રીઓએ પણ ઉકેલ્યું નથી. પરમેશ્વર, જેમણે પોતાને આપણે તરીકે ઓળખાવ્યા છે, તે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર છે. આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
પવિત્ર આત્માના યુગમાં પરમેશ્વર, જે આપણને જીવનનું જળ આપે છે, પિતા પરમેશ્વર છે, જે આત્મા છે, અને માતા પરમેશ્વર છે, જે તેમની કન્યા છે. જેમ પરમેશ્વરે આપણને સંસારની દરેક વસ્તુ દ્વારા બતાવ્યું, તેમ અનંત જીવન આપણને એક પરમેશ્વર દ્વારા નહીં, પરંતુ એલોહીમ પરમેશ્વર દ્વારા આપી શકાય છે. આપણે એલોહીમ પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરથી અનંત જીવન કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ? કૃપયા આ વિશે જાણો.